આ રેલી કાઢવા માટે કે મીટિંગ કરવા માટે જગ્યા પણ નતા આપતા ને એની મંજૂરી પણ નતા આપતા. આ તો મને હવે ખબર પડી કે મને ફોર્મ ભરવા માટે જગ્યા નતા આપતા, તો ફોર્મ ભરવા મને ક્યાંથી આપે? ખેડૂતોને રેલી કાઢવા ના આપતા હોય તો મને પર ફોર્મ ભરવા માટેની જગ્યા ક્યાંથી આપે? સાહેબ, 3 વખત રદ કરી, 3 વખત પૈસા પાછા આપ્યા.
140 કરોડના ખર્ચે 3 વર્ષ પહેલા બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને 3 વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી? કયા સ્થાપિત હિતો છે કે જે ખેડૂતો સાથે સંકલન કરીને કામ કરવા માગતા નથી ને માત્ર એ કંઈ એમના બિલ્ડરો સાથેની સાંઠગાંઠ, અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ પણ ચૂંટણીવાળો માહોલ ખાસ કરીને બનાસકાંઠામાં જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર હર હંમેશ ચર્ચામાં રહી રહ્યા છે. દિલ્હીથી ગુજરાત સુધી તેમની ચર્ચાઓ હજુ સુધી યથાવત જોવા મળી રહી છે અને એવામાં ગેનીબેન ઠાકોર વધારે પ્રયત્ન કરી રહ્યા છે જનતા વચ્ચે રહેવાનું, એવું લાગી રહ્યું છે. પાર્લામેન્ટમાં પણ ગુજરાતના ખાસ મુદ્દાઓ પણ તેઓ ઉપાડી રહ્યા છે, જેના કારણે લાઇમલાઇટમાં ગેનીબેન ઠાકોર રહી રહ્યા છે. ત્યારે એકવાર ફરી ગેનીબેન ઠાકોર ચર્ચામાં આવ્યા છે અને ચર્ચામાં એટલા માટે આવ્યા છે કારણ કે તેમને સરકાર પર પ્રહારો કર્યા છે અને ખેડૂતોના વારે ગેનીબેન ઠાકોર આવ્યા છે. જમીન સંપાદનનો મુદ્દો જે છે એ અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય બન્યો છે. એવામાં બનાસકાંઠાના ખેડૂતો માટે ખાસ તેમનો પક્ષ લઈને તેમને સરકાર પર આરોપ લગાવ્યા છે અને શું કહી રહ્યા છે સાંભળીએ વિગતવાર તેમના આ નિવેદનમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
કહીશ કે હમણાં વાત કરી અધિકારીઓની, તો એમાં ખેડૂતની જમીન કપાય કે ખેડૂત બિન ખેડૂત થઈ જાય, એમાં બિન ખેતી કરવા વાળાને કે પોલીસને કોઈને એમને કોઈને પણ એક ટકો દયા ભાવ ના હોય, કેમ કે એમને તો ફૂટો ઉપર ભાવ લેવાના છે બિન ખેતીના. આમાં પણ કેટલાક ખેડૂતોએ બિન ખેતી કરાવી નાખ્યું, એને પૂરા લાભ મળશે અને બિચારો જેનું કોઈ નથી એને પોતાને હજી ખેતીની જમીન બોલે છે, એને માત્ર જંત્રીના ચાર ગણા ભાવ મળવાના છે, એને એના ભાવ મળવાના નથી. એટલે એની સાથે પણ મોટી વિસંગતતા, કમસે કમ એક ખેડૂતની જમીન બાજુમાં એને થયેલી છે અને એના ને એને શેઢે અડીને ખેતીની છે, એની જમીન પણ આ બાયપાસ રોડમાં જાય છે અને ઓલા ખેડૂતની પણ બાયપાસમાં જાય છે, તો એના માટે અન્યાય શા માટે? તો સરકાર એની અમે પૂરેપૂરું ધ્યાન રાખીને તમામ ખેડૂતોને સરખો ન્યાય આપે એના માટે કરીને વિપક્ષના નેતાને અમે બધા જ લડીશું. પણ એટલું ચોક્કસ કહીશ કે ખેડૂત માટે કોઈ જાતિવાદ ના હોય, એના ખેડૂત માટે કરીને કોઈ એ પ્રકારનો કોઈ વિચાર ના હોય. પણ એટલું ચોક્કસ કહીશ, હમણાં જ વાત કરતા હતા કે બેન આ રેલી કાઢવા માટે કે મીટિંગ કરવા માટે જગ્યા પણ નતા આપતા ને એની મંજૂરી પણ નતા આપતા. આ તો મને હવે ખબર પડી કે મને ફોર્મ ભરવા માટે જગ્યા નતા આપતા, તો ફોર્મ ભરવા મને ક્યાંથી આપે? ખેડૂતોને રેલી કાઢવા ના આપતા હોય તો મને પર ફોર્મ ભરવા માટેની જગ્યા ક્યાંથી આપે? સાહેબ, 3 વખત રદ કરી, 3 વખત પૈસા પાછા આપ્યા. હવે હું તો એમ માનું છું કે આ જે જમીનવાળા છે ને એને અહીંયા કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની પાસે એવી કોઈ જમીનો જ ના રહે, જેથી કરીને આપણે એમની પાસે માગવા ના જ આવી પડે અને કુદરત જ એમનું પૂરું કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. કેમ કે અતિરેક, અતિ અન્યાય એ કુદરત પણ સહન કરતું નથી. ત્યારે ખેડૂતોની લડાઈ માટે બધા જ ખભે ખભો મિલાવીને તમને બધાને ન્યાય મળે એના માટે કોંગ્રેસ અને અમે બધા જ તમારી સાથે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
બ્રિજ બને, બાયપાસ નીકળે, પણ બંને બાજુ વહીવટી તંત્ર એ ખેડૂતો સાથે સંકલન કરીને કરે. ખેડૂતો ના નથી પાડતા કે અમે જમીન આપવા માગતા નથી, જરૂર પ્રમાણે જમીન માગે અને એમાં પણ જે ખેડૂતોએ બિનખેતી કરાવ્યું છે એમને પૂરા ભાવ મળે અને નથી કરાવ્યું એમને પૂરા ભાવ નથી મળવાના, એમાં પણ વિસંગતતા છે. ત્યારે અમારી પોતાની ખેડૂતોને જે માગણી છે એ માગણી સરકાર ગ્રાહ્ય રાખે એ માટે કરીને એમના સુધી અવાજ પહોંચાડીશું. પણ એટલું ચોક્કસથી કહીશું કે 140 કરોડના ખર્ચે 3 વર્ષ પહેલાં બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને 3 વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી? કયા સ્થાપિત હિતો હતા કે એમને બાયપાસ રોડ કઢાવવામાં ઇન્ટરેસ્ટ હતો? અને હજુ કયા સ્થાપિત હિતો છે કે જે ખેડૂતો સાથે સંકલન કરીને કામ કરવા માગતા નથી ને માત્ર એ કંઈ એમના બિલ્ડરો સાથેની સાંઠગાંઠ, અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ અને ખેડૂતો જે છે ખેડૂતની વ્યાખ્યામાં રહે, જ્યાં પણ દરેકને જે ક્ષેત્રની અંદર અન્યાય થાય એવા ક્ષેત્રોની અંદર આ જે રીતે ખેડૂતોની લડાઈ લડીએ છીએ એવી તમામની લડાઈ આવનાર સમયમાં લડશું અને આ ખેડૂતોને એમની માગણી મુજબ ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એરોમાલુ સર્કલ એ વહેલામાં વહેલું એમાંથી જિલ્લાના લોકોને રાહત મળે એ કામ સરકાર વહેલામાં વહેલું કરે એવી હું અપેક્ષા રાખું છું.
તો હવે ગેનીબેન ઠાકોરની આ રજૂઆત શું સાચે સરકારને હચમચાવશે કે પછી પોતાનો નિર્ણય સરકાર બદલશે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.